hello આ ભરત કા તું તો એ છોકરા લઈને ને ઉપાડવાની try કરી એ એ હું એટલે તને કઈ જગ્યાએ આપી હતી આ ઓલા જખણા ને વિજા નું હા એના આગળ માં હેઠે ઓલો દડો ને હા, તઈ ના ત્રણ એઠે હું આ ઉતરતો તો તે આયવા પાછળ થી ઉભો રાયખો પુરબાઈ માં ના હું આયી સેટો ઈ ગયો માના મંદિર નું પીછે ઈ કે ક્યાં હે ને પછી ફોન માં દેખાડયું તું હું પાહે ગયો એ મેં કીધું કે ઈ તો ગામ માં આયવું ને આ તો વાડીયું છે એ કે આ તો ઈ કેટલા માં ભણ્યો એ મેં કીધું કે હું નવમું ભણ્યો તો એ કે હા ચોકલેટ દેતા તા. મેં કીધું કે ના ના મારે એને મને shout કર્યો હું ભાગતો જતો ને પાછળ બેઠો તો એને જપડાઓ લીધો પકડી રાખ્યો ફૂલ ઓમ ઓલો તો ભાઈ કુણી મારી મેં એને મોટા હાઈકલ હાલતી કરી ને તો કુણી મારી તો એ હાથી ના પોલા થયા હું હેઠે થી નીકળી ગયો તો પાણું પડ્યો તો ભીત પાસે થી લઈ ને માર્યો તો બે પડેલા અને જેને મેં જપડાવ્યો તો એનું માથું ભીત માં ગયું લાગ્યું.

एमएच 0 एसपी 150 होती मोटरसाइकल પછી આગળ કઈ સિરીઝ એ તો મોટરસાઈકલ આતા નંબર તો એમએચ 03 દેખાણો મોટો ઉતતો તે પછી ઓલા બીજાતા નાના અક્ષરી હતા હા ઠીક છે ઉમરબેન કવડી ગઈ છે ઉમરબેન ઉમરબેન કવડી ગઈ મારા બાપા થી ના ના ઉત બે હા નાના એટલે 30 વર્ષના થાય ને બેય છોકરા હા ત્રી હિવા ત્રી મોર કીવા કલર ના પહેર્યા તો ઈ કે કંઈ ખબર રોગરા હને ઓલો મોટરસાઈકલ માં જે આકતો તો ને એની તો ઘાટા ગાટા ગાટા લાકડા કલર નો બુસ્કેટ પહેર્યો તો ને પાછળ બેઠો તો ને એની આખી બાયુ નું ટી-શર્ટ પહેર્યું હતું કાળા કારા કલર નો બે મુંગા પહેર્યા હતા મુંગા વેર્યા હતા હા સિંગલ બોડી હતી ને હરિયા ઉતા બે આ મિડિયમ ઠીક તો પોલીસ સ્ટેશન માં જાણ કરાઉ જાણતા કરી થી

camera માં તો check કરી લીધા બધે કાઈ નહિ તપ્યું હાથ માં તો એ આડો રસ્તે જ નીકળ્યા હોય ને હા એ હારું હાલો હું પંચાયત માં વાત કરી ને જે કઈ ઓલું કરીએ હો હા એ પછી મારા બાપો ઈ જ છે તાર એ હા એ હા હા હા